તો ahmedabad શહેરમાં ચોમાસા દરમિયાન મચ્છરજન્ય રોગોને અટકાવવા કોર્પોરેશન એક્શનમાં આવી છે. AMCના આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ વિસ્તારોમાં મચ્છરના બ્રીડિંગનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. શહેરના સાબરમતી વિસ્તારમાં નવી બની રહેલી આવાસ યોજનામાં મલેરિયા વિભાગની ટીમે ચેકિંગ કર્યું. કન્સ્ટ્રક્શન સાઇટ પર પાણી ભરાય તેવી જગ્યાઓ પર ચેકિંગ કરીને મચ્છરના બ્રીડ અંગે તપાસ કરી. જ્યાં વધુ પાણી ભરાયેલું હોય ત્યાં મચ્છરોની ઉત્પત્તિ થતી હોય છે. આવા સ્થળો પર આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આઠ ઓગસ્ટના રોજ એકસો સિત્યોતેર એકમોમાંથી એકસો સત્તર એકમોને નોટિસ આપવામાં આવી, જ્યારે દસ જેટલી સાઇટને સીલ કરવામાં આવી. એકમો પાસેથી ચાર લાખ અડસઠ હજાર જેટલો વહીવટી ચાર્જ પણ વસૂલવામાં આવ્યો.
જે જે સાઇટો એવી જોવા મળશે કે જ્યાં એક કરતાં વધારે જગ્યાએ બ્રીડિંગ જોવા મળે છે અને કન્સ્ટ્રક્શન સાઇટવાળા કે એમના આઉટસોર્સિંગ એજન્સી સાથે ટાઈઅપ નથી થયેલા અથવા પોતાના એક્સપર્ટ રિસોર્સિસ દ્વારા બ્રીડિંગ રોકવાનો પ્રયત્ન નથી કરી રહ્યા, એવી તમામ જગ્યાએ અમે સખ્તાઈથી કાર્યવાહી કરી રહ્યા છીએ.
ચોમાસાના સમયમાં જ્યાં પાણી ભરાઈ રહે છે અથવા તો કચરો હોય છે તેવી જગ્યા પર મચ્છરનો ઉપદ્રવ વધારે થાય છે. આવી પરિસ્થિતિની અંદર ahmedabad મહાનગરપાલિકાના હેલ્થ વિભાગ દ્વારા અલગ અલગ જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. અત્યારે અમે સાબરમતી વિસ્તારમાં છીએ અને સાબરમતી વિસ્તારની અંદર ખાસ કરીને કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જો મચ્છરના પોરા મળ્યા તો ખાસ કરીને સાઇટ સીલ કરવા સુધીની કાર્યવાહી પણ ahmedabad મહાનગરપાલિકા કરી રહ્યું છે. સાથે જ વહીવટી ચાર્જ છે તે પણ વસૂલવામાં આવી રહ્યો છે. અત્યાર સુધી કહી શકાય કે બસો ઓગણીસ જેટલા એકમો છે તેને ચેક કરવામાં આવ્યા છે. ઘણા બધા એકમોને સીલ કરી દેવામાં આવ્યા છે અને તેની સાથે સૌથી મહત્વની વાત એ છે કે એક ગાઈડલાઈન પણ, એડવાઇઝરી પણ આપવામાં આવે છે કે પાણી આવી જગ્યાએ જો ભરાયેલું રહે અને મચ્છર ન થાય તો તે માટે શું કરવું અને તે માટેની ખાસ કરીને તકેદારી છે તે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર તમામ કર્મચારીઓએ રાખવી પડે તેવી પરિસ્થિતિ અને સાથે બિલ્ડર છે તેને પણ જાણ કરી દેવામાં આવે છે, જેથી કરીને મચ્છરનો ઉપદ્રવ ના થાય અને તેને કારણે બીમારી છે તેના પર ક્યાંક ને ક્યાંક રોક લાગી શકે. કેમેરા પર્સન હિરેન શાહ સાથે દીપિકા કુમાર, News eighteen Gujarati, Ahmedabad.
વધુ એક હાસ્યાસ્પદ નિર્ણય. ahmedabadમાં વસ્ત્રાપુર ખાતે આવેલ તળાવની અંદર ફૂડ કોર્ટ બનાવવામાં આવશે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તળાવની બહાર ઊભા રહેતા લારી ગલ્લાવાળાઓને ફૂડ કોર્ટમાં જગ્યા આપવામાં આવશે અને બહારથી દબાણ દૂર કરાશે. વસ્ત્રાપુર લેકમાં ઉંદરે આખું તળાવ ખોતરી ખાધું છે. ઉંદર થવાનું કારણ બહાર ઊભી રહેલી લારીઓનો એઠવાડ છે. હવે એ લારીઓ હટાવાશે, પણ એ લારીઓ હટાવવાવાળાને તળાવના અંદર પંચાવન ફૂડ કોર્ટ તૈયાર થશે એટલે તેમાં જગ્યા આપવામાં આવશે. તો એ એઠવાડ ઠાલવવાનો પ્રશ્ન નહીં રહે. એઠવાડ થશે એટલે ઉંદર રહેશે અને ઉંદર રહેશે એટલે ફરી ઉંદર તળાવને કોતરી ખાશે એવી ભીતિ કોર્પોરેશનને સેવાઈ રહી છે. ઉંદરથી બચવા પાંચ પોઈન્ટ પંદર કરોડના કારણે ત્રણ કરોડ વધારે ખર્ચ કરી રહ્યા છે. ગેરકાયદે લારીઓને ભાડું લઈને અંદર ઊભા રહેવાની મંજૂરી આપવામાં આવશે તો અન્ય નાના વેપારીઓ પણ ફૂડ કોર્ટમાં સમાવેશ કરવાની માંગણી કરી શકે છે.
તુર્કી અને અમેરિકામાં પાકતા અંજીરનું ઉત્પાદન હવે ગુજરાતમાં પણ થઈ રહ્યું છે. જી હા, ahmedabad જિલ્લાના વિરમગામ તાલુકાના શિવપુરા ગામના ખેડૂત આનંદ પટેલે અંજીરની સફળ ખેતી કરી છે. આનંદ પટેલે પરંપરાગત ખેતી છોડીને પાંચ વીઘા જમીનમાં અંજીરનું વાવેતર કર્યું હતું. વાવેતરના એક વર્ષ બાદ પ્રોડક્શનની શરૂઆત થઈ હતી. હાલ આનંદભાઈ શિયાળા બાદ ચોમાસામાં પણ અંજીરનો પાક લાગી રહ્યો છે. અંજીરની ખેતી વિશે આનંદભાઈ જણાવે છે કે એકવાર અંજીરનું વાવેતર કર્યા બાદ અંદાજિત વીસ વર્ષ સુધી એક છોડમાંથી પ્રોડક્શન મળે છે. ગત વર્ષે અમે પાંચ વીઘામાં કરેલ અંજીરમાંથી અંદાજિત આઠસોથી એક હજાર કિલો પ્રોડક્શન થયું હતું. અમારા અંજીરનું અમે જ માર્કેટમાં વેચાણ કરીએ છીએ. અમે માર્કેટમાં ચૌદસોથી પંદરસો રૂપિયે અંજીરનું વેચાણ કરીએ છીએ. અંજીરના છોડની જાળવણીને લઈને એક લાખ જેટલો ખર્ચ પણ આવે છે. જ્યારે યોગ્ય તકેદારી રાખવાથી વાર્ષિક પાંચથી સાત લાખની આવક મેળવી શકાય. આમ તો દેશમાં ફક્ત એક ટકા ખેડૂતો જ અંજીરની ખેતી કરે છે. એમાંય મહારાષ્ટ્રના પૂના વિસ્તારના જૂજ ખેડૂતો અંજીરની ખેતી કરે છે. ત્યારે ગુજરાતના એકમાત્ર આનંદ પટેલ પરંપરાગત ખેતી છોડીને અંજીરની ખેતી કરીને નવો ચીલો ચાતર્યો છે.
Gujarat માં પણ હવે અંજીરની ખેતીની શરૂઆત થઈ ચૂકી છે અને ગુજરાતના એક સમૃદ્ધ ખેડૂત દ્વારા અંજીરની ખેતી કરવામાં આવી છે. અંદાજિત પાંચ વીઘાના ખેતરની અંદર અંજીરનું વાવેતર કર્યું છે. એક વર્ષ વાવેતર બાદ હવે પ્રોડક્શન લેવાનો સમય જે છે તે પાકી ચૂક્યો છે. એટલે કે દ્રશ્યો તમારી સામે જ છે કે ગુજરાતની અંદર વિરમગામની અંદર હવે અંજીરની ખેતી થાય છે અને ખેડૂતો અંજીરનો પાક લઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે પ્રકારે અંજીર જે છે તે ફૂલ્યા ફાલ્યા છે. પ્રત્યેક છોડની અંદરથી અંજીર જે છે તે જોવા મળી રહ્યા છે. એટલે કે હવે પાક થઈ રહ્યો છે. મહત્વનું એ છે કે દેશભરની અંદર એક ટકા જેટલા ખેડૂતો જે છે તે અંજીરની ખેતી કરે છે અને ગુજરાતના પ્રથમ એવા ખેડૂત જે છે કે તેમણે અંજીરની ખેતી કરી છે. મહત્વનું એ છે કે અત્યાર સુધીમાં એમણે એક પ્રોડક્શન લઈ ચૂક્યું છે અને પ્રોડક્શન બાદ હવે બીજું પ્રોડક્શનની શરૂઆત જે છે આ તે ખેતરની અંદર જોવા મળી રહી છે અને લાખો રૂપિયાની કમાણી અંજીરની ખેતીથી કરી રહ્યા છે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, News eighteen Gujarati, Viramgam.
અંજીરના રોપા છે, અમે ટિશ્યુ કલ્ચરથી બનાવડાવેલા છે. એ પ્લાન્ટ અમને એ વખતે હંડ્રેડ રૂપીસમાં પડ્યા હતા ડિલિવરી સાથે. જ્યારે ટોટલ ફાર્મનો ખર્ચો એ વખતે અમારે દોઢ લાખથી બે લાખનો થયેલો અને ત્યારબાદ એને દર વર્ષે મેન્ટેન કરવા માટે એક લાખ રૂપિયાનો ખર્ચો થાય છે. જ્યારે એની આવક ગણીએ તો નોર્મલી પાંચથી સાત લાખ રૂપિયાની પર યર આવક થતી હોય છે.
માંગરોળમાં યુરિયા ખાતરની અછત સર્જાઈ છે. ખેડૂતોને ત્રણ કલાક લાઇનમાં ઊભા રહેવા છતાં નથી મળી રહ્યું ખાતર. ખેડૂતોએ સરકાર પાસે ખાતરનો વધુ જથ્થો ફાળવવાની માંગ કરી છે. ખેડૂતોને ડાંગર સહિત પાકમાં ખાતરની તાતી જરૂર છે. બીજી તરફ વાલિયા તાલુકામાં પણ ખાતરની અછત સર્જાઈ છે. ત્યારે સમગ્ર પંથકમાં ખાતરની અછત સર્જાતા ધરતીપુત્રો ચિંતામાં મુકાયા છે.
હમણાં ખાતરની સખત જરૂર છે અને ખાતર મળતું નથી. વાલિયા, માંડવી, ઝંખવાવ કે ક્યાં પણ ખાતર નથી મળતું. તો મારે તો એટલી ખાલી વિનંતી છે કે સરકારશ્રીને કે યોગ્ય પ્રમાણમાં ખાતરને પૂરું.
રક્ષાબંધનને હવે થોડાક જ સમય બાકી રહ્યો છે અને ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ દિવ્યાંગોને આત્મનિર્ભર બનાવવાનો અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. આશીર્વાદ વિકલાંગ સેવા ટ્રસ્ટ દ્વારા સૌથી વધુ દિવ્યાંગ ભાઈ બહેનોને રાખડી બનાવવાની તાલીમ અપાઈ. આ તાલીમ અંતર્ગત દિવ્યાંગો દ્વારા અવનવી ડિઝાઇનની દસ હજારથી પણ વધુ ડિઝાઇનવાળી રાખડીઓ તૈયાર કરવામાં આવી. વિવિધ કેન્દ્રો તેમજ શાળાઓમાં તેનું વેચાણ થકી થતી આવક દ્વારા દિવ્યાંગોને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે.
રાજભોગ સંસ્થા દ્વારા, આશીર્વાદ ટ્રસ્ટ દ્વારા બાળકોના જે વિકલાંગ બાળકો દ્વારા રાખડીઓ બનાવવામાં આવેલી છે અને સરસ સસ્તી બાળક બાળક રાખડીઓ છે અને બધા બાળકોને ખૂબ જ ગમે એવી છે. અને અને બધા વધારે વધુ બાળકો અથવા વાલીઓ રાખડીઓ ખરીદે અને એમાંથી જે પૈસા આવક થાય છે એ બધી આવક આપણે વિકલાંગ બાળકોના લાભાર્થે જ વાપરવામાં આવે છે. એટલે વધુ વધુ વાલીઓ રાખડીઓ ખરીદે એવી માટે હું વિનંતી કરું છું.
દિવ્યાંગ બાળકો જે છે, અમારે દિવા રક્ષાબંધન પર્વ આવતો હોય રાખડી બનાવે છે, તો રાખડી બનાવીને દસક હજાર જેવી રાખડી ત્રણેય સંસ્થામાં થઈને સો એક જેવા બાળકો બનાવે છે અને જે બાળકો બનાવે છે એને અમે એમનું મહેનતાણું આપીએ છીએ અને એ લોકો ઘરે પગભર થઈ અને એમને મદદરૂપ થાય છે વાલીને. તો જે બાળકો રાખડી બનાવે છે, અમે અલગ અલગ સ્કૂલોમાં, સામાજિક સંસ્થાઓમાં જઈને એનું સેલિંગ કરીએ છીએ અને જે ત્યાંના જે બાળકો હોય છે એ લોકો અમને મદદરૂપ થાય છે.
ખાસ મુખ્ય શું હેતુ છે આ રાખડી બનાવવાનો?
કે બાળકો જે કંઈ બનાવે છે તો એનાથી એમને મહેનતાણું મળે અને એમના વાલીને એ લોકો પૈસા કમાઈને આપીને પગભર છે એવું સમાજમાં ઉપયોગી થઈ શકે.
ઉપાસના વિકાસ વિકલાંગ દિવ્યાંગ બાળકોના કેન્દ્ર દ્વારા સ્વસ્તિક સ્કૂલમાં રાખડી વેચાણનું કામ રાખેલ છે. દિવ્યાંગ બાળકો દ્વારા જે રાખડી બનાવવામાં આવે છે એ સ્વસ્તિક સ્કૂલમાં વિતરણ એટલા માટે રાખેલ છે કે બાળકો જે છે એમનામાં સેવાભાવની વૃત્તિ જે છે કેળવાય, સાથે સાથે શિક્ષણની સાથે સાથે સંસ્કારનું સિંચન પણ થઈ શકે. આ જે દિવ્યાંગ બાળકો જે છે એમના દ્વારા જે બનાવેલી રાખડીનું વેચાણ અહીંયા રાખેલ છે, તો એના અંતર્ગત બાળકો જે છે એમને કોઈને કોઈ રીતે ઉપયોગી થઈ શકાય. સાથે સાથે બજાર કરતાં બહુ જ નજીવી કિંમતે અહીંયા રાખડીનું વેચાણ કરવામાં આવેલ છે.
ગરડા રોડ પર આવેલા કેશવ પાર્કના રહીશો પ્રાથમિક સુવિધાના અભાવે અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. વિસ્તારમાં પાણી, રસ્તા, ગટર લાઇન સહિતની સુવિધાઓ ન મળતી હોવાની ફરિયાદ છે. રસ્તા પર ગટરના ગંદા પાણી ઉભરાતા સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને વિસ્તારમાં રોગચાળો ફેલાવાની ભીતિ સેવી રહ્યા છે. અનેક વખત રજૂઆતો છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા સ્થાનિકો રોષે ભરાયા છે અને જલ્દી સુવિધા પૂરી પાડવામાં આવે નહીં તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
આ સોસાયટી દસ બાર વર્ષથી બનેલી છે, પણ અહીં નથી રોડ કે નથી ગટર, કોઈ સારી એવી યોજના નથી. અમે હાઉસ ટેક્સ કમ્પ્લીટ ભરવી છે તો છતાં અમને આ સુવિધા શા માટે એમ? અને બીજું કે આ ચોમાસાની તકલીફ એટલી છે કે એની વાત જવા દો કે કાંઈ મોટા મોટા ઢીસણ હમણાં ખાડા છે અને એવો મોટી મોટી માંદગીઓને આવે છે, અને આ રીતે કોઈ નગરપાલિકા કે કોઈ કલેક્ટર કચેરી રજૂઆત કરી, નગરપાલિકામાં રજૂઆત કરી, છતાં કોઈ પણ અહીંયા તંત્ર કોઈ આવતું નથી.
રોગચાળો આવે છે, છોકરાઓને મચ્છર કરડે છે, તાવ આવે છે, બધાયને આઈન પા ગંદકી વેડો છે, કોઈ સામું નથી જોતા કેશવ પાર્કમાં.
આ હાલાકી તો શું, જો નિશાળિયા લોકોને અહીંથી હલાણ છે બધું બરાબર છે. એ છોકરાઓ જો હાલી શકતા નથી, પછી બધાને આ તેડી તેડીને મૂકવા ઓલા પાર કરવા જવા પડે છે.
અને એ ગટરના ભૂંગળા તૂટી ગયા છે, વાહનની અવર જવર બહુ છે અને કોઈ રિપેર કરવા આવતું નથી. ભૂંગળા હજી એમનામ તૂટેલા છે. આવી અવારનવાર અરજી કરી નગરપાલિકામાં કેટલી દાન જી આયા.
નિશાળ અમારી બાજુમાં આવી છે અને નિશાળના છોકરા અહીંયા હાલી ચાલીને જાય છે, ત્યાં પાણીમાં હામા કાંઠે મૂકવા જવું પડે એટલી તકલીફ છે.